નમસ્કાર, એકવાર ફરી તમારા બધાનું સ્વાગત છે મિત્રો. વિડિયો શરૂ કરતા પહેલા કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી, જય માતા રાની અવશ્ય લખો, કારણ કે માતા રાની તમારા પર તેમના અપાર આશીર્વાદ વરસાવે. આદરણીય ગુરુજીએ હમણાં જ 2 દિવસ પહેલા તેમની વાર્તામાં એક વિશિષ્ટ ઉપાય કહ્યો છે, જેનો ઉપયોગ તેમણે આજ સુધી તેમની કોઈપણ વાર્તામાં ઉલ્લેખ કર્યો નથી. આદરણીય ગુરુજીએ કહ્યું કે જ્યારે તમારા હાથ તંગ હોય, જ્યારે તમે ક્યાંયથી પૈસા મેળવી શકતા નથી, ત્યારે તમારા જીવનમાં ચારે બાજુથી માત્ર ને માત્ર મુશ્કેલીઓ જ આવી રહી છે અને તેમાંથી બહાર નીકળવાનો કોઈ રસ્તો નથી. ધંધો, કારખાનું, નોકરી, દુકાન કે બીજું કંઈ સારું નથી ચાલી રહ્યું, ચારે બાજુ માત્ર ખોટ જ છે. તો તમારે આ એક ઉપાય ફક્ત એક દિવસ માટે કરવાનો છે. અને ગુરુજીએ કહ્યું કે થોડા દિવસોમાં તમે જોશો કે તમારા જીવનમાં એક મોટો ચમત્કાર થયો છે, ધન પ્રાપ્તિના નવા રસ્તાઓ સર્જાય છે, જીવનના તમામ અવરોધો દૂર થાય છે અને તમને સુખ સમૃદ્ધિ મળે છે. તો ચાલો જાણીએ આ ખાસ ઉપાય વિશે. પરંતુ તે પહેલા જો તમે આ ચેનલ પર નવા છો, કૃપા કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બોક્સમાં જય માતા લક્ષ્મી લખો. હે માતા લક્ષ્મી, જે પણ ભક્ત માતા લક્ષ્મી લાગશે તેના જીવનમાં ક્યારેય પૈસાની કમી ન આવવા દો. ભક્તો, આપણે ઘણી વાર થોડો વધારે ખોરાક રાંધીએ છીએ અને પછી થોડો ખોરાક બાકી રહી જાય છે. શાક કે ગ્રેવી ઘણી વાર પૂરી થઈ જાય છે અને રોટલી બાકી રહી જાય છે. બીજા દિવસે પરિવારના સભ્યો અથવા બાળકો વાસી રોટલી ખાવાની ના પાડે છે. જો તમારા ઘરમાં પણ આવું થાય છે તો આ માહિતી તમને હચમચાવી નાખશે. જો તમે પણ આવી રોટલી ખાઓ છો કે તમને ધનવાન બનતા કોઈ રોકી શકશે નહીં. અને આ વિડીયોમાં અમે કેટલીક એવી ભૂલો વિશે જાણીશું જે જો તમારા ઘરની મહિલાઓ પણ કરે છે તો આજે જ તેને રોકો, નહીંતર આખું ઘર બરબાદ થઈ જશે. તેથી સંપૂર્ણ માહિતી માટે આ વિડીયોને અંત સુધી જુઓ. મિત્રો, તમે રસોડામાં આ ભૂલ ક્યારે ન કરવી જોઈએ. શાસ્ત્રો અનુસાર જે વ્યક્તિ રસોડામાં આ ભૂલો કરે છે તે કોઈપણ સંજોગોમાં ગરીબ બની જાય છે. તેને ગરીબીનો સામનો કરવો પડે છે અને આખા પરિવારને તેનો માર સહન કરવો પડે છે. શાસ્ત્રોમાં સ્પષ્ટ કહેવાયું છે કે જે ઘરમાં માતા અન્નપૂર્ણાજીનો વાસ હોય છે ત્યાં માતાની સાથે તમામ દેવી દેવતાઓનો વાસ હોય છે. આવું કરનારનું ઘર અનાજ અને ધનથી ભરેલું હોય છે. કોઈ પણ વ્યક્તિના રસોડામાં જો આ ભૂલો થાય છે તો તેને તુચ્છ ન સમજો અને તેને અવગણવાની ભૂલ ન કરો. તમારું આખું કુટુંબ ગરીબ બની શકે છે. ભક્તો, જો કોઈ માણસ જીવનમાં સફળ થવા માંગતો હોય તો તેના માટે સ્વાસ્થ્ય અને તેનું શરીર સારું હોવું સૌથી જરૂરી છે. જો કોઈ વ્યક્તિ સ્વસ્થ હોય તો તમે હંમેશા તમારું લક્ષ્ય પ્રાપ્ત કરી શકો છો. આ પ્રમાણે જો તમારું રસોડું સારું છે અને તેમાં આ ભૂલો નથી તો માતા અન્નપૂર્ણાજી તમારાથી પ્રસન્ન થાય છે, માતા તમને સમૃદ્ધ બનાવે છે. તો ચાલો જાણીએ એ ભૂલો કઈ છે. પ્રિય ભક્તો, પ્રથમ નંબરની સ્ત્રીઓ તે છે જે રસોઈ બનાવતા પહેલા સ્નાન કરતી નથી, હાથ પગ ધોતી નથી. રસોડામાં રસોઈ બનાવતી વખતે તેણી તેના હાથને અહીં અને ત્યાં અથવા તેના મોં પર સ્પર્શ કરે છે અને પછી તેના હાથ ધોયા વિના અને તેના હાથ સાફ કર્યા વિના ખોરાક રાંધે છે. આવી સ્થિતિમાં ખોરાક દૂષિત થાય છે. આ પ્રકારનું ભોજન ખાવાથી ઘર પરિવારમાં બીમારીઓ આવે છે. માતા અન્નપૂર્ણા ક્રોધિત થાય છે. આવા ઘરોમાં ગરીબીનો વાસ રહે છે. આવા ઘરોમાં રહેતા લોકો સફળતા પ્રાપ્ત કરી શકતા નથી અને રાહુ કેતુની પણ ખરાબ અસર થાય છે. તેથી જ આવી ભૂલ ક્યારે ન કરવી જોઈએ. વ્યક્તિએ હંમેશા સ્વચ્છ હાથે ખોરાક રાંધવો જોઈએ. આમ કરવાથી દેવી અન્નપૂર્ણા પ્રસન્ન થાય છે. ભક્તો, નંબર 2, શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે જ્યાં મહિલાઓ ભોજન રાંધે છે તે સ્થાન જો સ્વચ્છ ન હોય તો રાહુ કેતુ ન માત્ર ખરાબ અસર કરે છે પરંતુ તે ક્ષણને પણ ક્રોધિત કરે છે. આવા ઘરોમાં કમાનાર વ્યક્તિ પર વિપરીત અસર થાય છે અને આખું ઘર ધીમે ધીમે ગરીબીનો શિકાર બને છે. એટલા માટે રસોડાને હંમેશા સાફ રાખવું જોઈએ અને ગંગાજળનો છંટકાવ કરવો જોઈએ. આમ કરવાથી માતા અન્નપૂર્ણા આકર્ષિત થાય છે અને તમને દરેક કાર્યમાં સફળતા મળે છે અને તમારા પરિવારના દરેક સભ્યને તેમના કાર્યમાં સફળતા મળે છે. નંબર 3, મિત્રો, પોતાના ઘરમાં તીક્ષ્ણ વસ્તુઓ ન રાખવી જોઈએ. તેનાથી પરિવારમાં તણાવ વધે છે અને ઝઘડા વગેરે થાય છે. તમારે રસોડામાં 2થી વધુ છરીઓ રાખવી જોઈએ નહીં. એવી છરીઓ જેનો તમે ઉપયોગ નથી કરતા પણ રસોડામાં રાખવામાં આવે છે તે નકામી છે. આવી વસ્તુઓ ઘરમાં રાખવાથી નકારાત્મકતા આવે છે, તેની ખૂબ જ ખરાબ અસર પડે છે. નંબર 4, રસોડાની સામે ચંપલ, સાવરણી અને મોપ ક્યારેય રસોડાની સામે ન રાખવા જોઈએ, કારણ કે તેનાથી માતા અન્નપૂર્ણા નારાજ થાય છે અને આખા ઘરને ગરીબીનો સામનો કરવો પડે છે.
તેને પાપ પણ માનવામાં આવે છે. એટલા માટે તમારે ક્યારે રસોડાની સામે ચપ્પલ અથવા સાવરણી અને મોપ ન રાખવા જોઈએ, કારણ કે તે મોટી આફત લાવી શકે છે. શક્ય છે કે માતા ગુસ્સે થઈ શકે. નંબર 5, મહિલાઓએ રસોડામાં રસોઈ બનાવતી વખતે ભોજન ન ખાવું જોઈએ. આવું કરવું એ માતા અન્નપૂર્ણાજીનું સંપૂર્ણ અપમાન છે. તેનાથી ઘરમાં ગરીબી આવે છે અને દેવી લક્ષ્મી પણ ગુસ્સે થઈને ઘરની બહાર નીકળી જાય છે. ઘણી સ્ત્રીઓ મીઠું અથવા મસાલા તપાસવા માટે રસોઈ કરતી વખતે ખોરાક ખાવાનું શરૂ કરે છે. આવું ન કરવું જોઈએ. શુદ્ધતાનું ધ્યાન રાખો અને રાંધતી વખતે આખો ખોરાક ક્યારે ખોટો ન કરો, કારણ કે આવી સ્થિતિમાં તે તેમનું અપમાન માનવામાં આવે છે અને ઘરની સુખશાંતિમાં ખલેલ પહોંચે છે. એટલા માટે જો તમે ભોજન રાંધો છો તો સૌથી પહેલા તમારે ચૂલા પર થોડુંક ભોજન નાખવું જોઈએ, પછી તમે પણ ખોરાક માણી શકો છો. નંબર 6, જો તમારા આહારમાં વારંવાર નીકળતા વાળને હળવાશથી ન લેવા જોઈએ. એવું માનવામાં આવે છે કે ભોજનમાં વારંવાર વાળ આવવાથી રાહુ કેતુની ખરાબ અસર થાય છે. આવા ઘર હંમેશા ગરીબોમાં ગરીબ જ રહે છે. ભોજનમાં ક્યારેય વાળ ન હોવા જોઈએ, કારણ કે તે માતા અન્નપૂર્ણાનું નામ છે. આ સૌથી મોટું અપમાન માનવામાં આવે છે અને તેને ગંભીર આપત્તિ માનવામાં આવે છે. આવી સ્થિતિમાં ભોજનની શુદ્ધતાનો ભંગ થાય છે અને પરિવારને રોગોનો ભય સહન કરવો પડી શકે છે અને પિતૃદોષ પણ લાગી શકે છે. ભૂલથી પણ આવું ન કરો અને મહિલાઓએ રસોઈ બનાવતી વખતે હંમેશા વાળ બાંધવા જોઈએ, ત્યારબાદ ભોજન રાંધવું જોઈએ. વાસ્તુશાસ્ત્ર અનુસાર કેટલીક એવી વસ્તુઓ છે જે રસોડામાં બિલકુલ ન રાખવી જોઈએ. તેમને રાખવાથી સમસ્યાઓ વધે છે. નંબર 1, અરીસો છે. ઘરને સુંદર રાખવા માટે કેટલાક લોકો રસોડામાં અરીસો લગાવે છે, પરંતુ વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરમાં રસોડાના અરીસાનો ઉપયોગ ન કરવો જોઈએ, કારણ કે રસોડામાં સ્ટવને અગ્નિદેવનો સૂચક માનવામાં આવે છે. જો અરીસામાં અગ્નિનું પ્રતિબિંબ દેખાય તો તે ઘરમાં અશુભ માનવામાં આવે છે. તેના કારણે ઘરમાં ઝઘડા અને પરેશાનીઓ વધવા લાગે છે. તે જ સમયે જો ઘરની આર્થિક સ્થિતિ પણ ખરાબ થવા લાગે છે, તો આ ભૂલ ન કરવી. નંબર 2, ગૂંથેલા લોટ. ઘણી વખત સ્ત્રીઓ રસોડામાં રોટલી બનાવવા માટે ફ્રિજમાં ગૂંથેલા લોટ અથવા બચેલા લોટને છોડી દે છે અને સવારે ફરીથી રોટલી બનાવવા માટે તેનો ઉપયોગ કરે છે. વાસ્તુ અનુસાર આ યોગ્ય નથી. રસોડામાં ગૂંથેલો લોટ રાખવાથી શનિ અને રાહુની નકારાત્મક અસર થવા લાગે છે.
જેના કારણે જીવનમાં અનેક પ્રકારની સમસ્યાઓ આવવા લાગે છે. નંબર 3, અનેક પ્રકારના તૂટેલા વાસણોનો ઉપયોગ થાય છે. રસોડામાં તૂટેલા વાસણ ના રાખવા જોઈએ. કેટલાક વાસણો વધુ પડતા ઉપયોગ પછી તૂટી જાય છે, પરંતુ ઘણી વખત આપણે અમુક હદ સુધી તૂટેલા વાસણોનો ઉપયોગ કરતા રહીએ છીએ. વાસ્તુ અનુસાર આને સારું માનવામાં આવતું નથી. રસોડામાં ક્યારેય તૂટેલા વાસણોનો ઉપયોગ ન કરો. આનાથી પરિવારના સભ્યો વચ્ચે મતભેદ વધે છે. ચાલો હવે જાણીએ કે વાસી રોટલી ખાવી તમારા માટે કેવી છે. ભક્તો, જ્યારે પણ ભોજન વાસી થાય છે ત્યારે આપણે તેને ફેંકી દઈએ છીએ. કદાચ તમે ક્યારેય વિચાર્યું નથી કે વાસી ખોરાક તમારા માટે પણ સારું હોઈ શકે છે. તમને જણાવી દઈએ કે વાસી રોટલી પાચન તંત્ર માટે કોઈ ચમત્કારથી ઓછી નથી. વાસી રોટલી શરીરને સ્વસ્થ બનાવે છે. વાસી રોટલીમાં ભરપૂર માત્રામાં ફાઇબર જોવા મળે છે. ખોરાકમાં ફાઇબરની વધુ માત્રા પાચનમાં મદદ કરે છે. વાસી રોટલી પેટ ફૂલવું, ગેસની સમસ્યા અને કબજિયાતથી રાહત અપાવી શકે છે. એટલા માટે વાસી રોટલી તમારા માટે વરદાન છે, તેનો ઉપયોગ અવશ્ય કરો. જો શાસ્ત્રોનું માનીએ તો ખોરાક હંમેશા તાજો જ ખાવો જોઈએ, પરંતુ જ્યાં સુધી ખોરાક ખાવા માટે યોગ્ય હોય અને ખરાબ ન થયો હોય ત્યાં સુધી તેને ક્યારેય ફેંકી ન દેવો જોઈએ, કારણ કે તે ખોરાકનું અપમાન છે. આવી સ્થિતિમાં જે વ્યક્તિ વાસી ખોરાકને ફેંકી દેતો નથી અને તેનો સ્વીકાર કરીને તેનો આદર કરે છે, માતા અન્નપૂર્ણા હંમેશા આવા મનુષ્યો પર પ્રસન્ન રહે છે. પરંતુ એક વાત પર ધ્યાન આપવું ખૂબ જ જરૂરી છે. જ્યારે પણ તમે વાસી રોટલી ખાઓ અથવા નાના બાળકોને આપો તો પહેલા તેને ધ્યાનથી તપાસો. જો રોટલીના બે ટુકડા કરીને જુઓ ત્યાં કોઈ દોરા જેવી વસ્તુઓ નીકળતી હોય તો તેને ખાવા યોગ્ય નથી. આ ખાવાથી તમારું સ્વાસ્થ્ય ખરાબ થઈ શકે છે. વાસી રોટલી ભલે કોઈ ચમત્કારથી ઓછી ન હોય, પરંતુ વાસી રોટલીને લાંબા સમય સુધી ઘરમાં રાખવાને ઝેર સમાન માનવામાં આવે છે. તેથી જ જો રોટલીમાં રેશિયો નીકળતી હોય તે ન ખાવી જોઈએ. હવે ભક્તો, હું તમને આદરણીય ગુરુજી દ્વારા આપવામાં આવેલ ઉપાય જણાવવા માંગુ છું. અહીં કેટલાક અસરકારક ચમત્કારી ઉપાયો છે જે તમારું ભાગ્ય ચમકાવશે. ચાલો શરૂ કરીએ. ભક્તો, સનાતન પરંપરામાં માતા ગાય ગંગા અને ગાયત્રીનું ઘણું ધાર્મિક મહત્વ છે. એવું માનવામાં આવે છે કે ગાય માતાના શરીર પર 33 કોટી દેવી દેવતાઓ છે. જે વ્યક્તિ ગાય માતાની પૂજા કરે છે તેમાં ભગવાનનો વાસ હોય છે.
આ તમામ દેવી દેવતાઓના આશીર્વાદ તેમના પર વરસે છે. ગાયની સેવા કરવાથી આ જન્મના પાપ જ નહીં પરંતુ અગાઉના પાપ પણ દૂર થાય છે. દરરોજ સવારે જ્યારે તમે તમારા ઘરમાં ભોજન બનાવવાનું શરૂ કરો ત્યારે સૌથી પહેલા માતા ગાયના નામે બનેલી રોટલી કાઢી લો અને ભોજન કરતા પહેલા રોટલી ગાય માતાને ખવડાવો. જો સંભવ હોય તો કાળી ગાયને ખવડાવો. જો કાળી ગાય ના મળે તો તમે સફેદ ગાયને પણ ખવડાવી શકો છો. તમને જણાવી દે કે જો તમે ગાય માતા માટે રોટલી બનાવો છો તો પ્રયાસ કરો કે રોટલી વહેલી તકે ગાય માતાને ખવડાવવામાં આવે. જો તમે આ રોટલીને મૂકી રાખશો અને બીજા દિવસે ખવડાવશો તો આ રોટલી વાસી કહેવાશે. માતા ગાયને ભૂલથી પણ વાસી રોટલી ન ખવડાવવી જોઈએ, તેનાથી ઘરની નકારાત્મક ઉર્જા ધોવાઈ જાય છે અને તમારે જે પણ કામ કરવાનું હોય તે તમારાથી બિલકુલ નહીં થાય. આના કારણે તમે જે પણ કાર્ય કરશો તે સફળ થશે નહીં. તેથી જ હંમેશા પ્રયાસ કરો કે ગાય માતાને તાજી રોટલી ખવડાવો અને સાથે જ માતા ગાયને સડેલી વસ્તુઓ પણ ખવડાવવી જોઈએ નહીં. હવે લોટના 11 લોહિયા બનાવીને તેના પર હળદર લગાવો અને પછી ગાયને ખવડાવો. ખવડાવતી વખતે તમારે ગાય માતાના પીઠ પર સ્નેહ આપવો જોઈએ. તમે માતા ગાયના માથાને સ્નેહ કરો છો, ગાય માતાના ચરણ સ્પર્શ કરો. ભક્તો, આમ કરવાથી તમારા બધા કામ થવા લાગશે. જે દુઃખ લાંબા સમયથી ચાલી રહ્યો છે તે પણ સમાપ્ત થઈ જશે. તમારા જીવનમાં માત્ર સુખ જ રહેશે અને એકવાર તમે ગયા માતાની 7 વાર પ્રદક્ષિણા કરશો તો તમારા બધા કામ થઈ જશે. બસ આટલું કરવાથી તમારા જીવનના તમામ દુઃખદર્દ ખતમ થઈ જશે. મિત્રો, જો તમને માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ કરીને કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી ચોક્કસ લખજો.